નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભગવાન ગણપતિની મૂર્તિનું વિસર્જન શા માટે કરવામાં આવે છે તે જાણીશું. તો શા માટે કરવામાં આવે છે ભગવાન ગણપતિની મૂર્તિનું વિસર્જન? ચાલો જાણીએ. મહાભારત કથા અનુસાર એક સમયે વેદવ્યાસે ગણેશને મહાભારતની વાર્તા સંભળાવી હતી, જે ભગવાન ગણેશ દ્વારા લખવામાં આવી હતી. વેદવ્યાસજીએ ગણેશ ચતુર્થીના દિવસે વાર્તા સંભળાવવાની શરૂઆત કરી અને તેમણે સતત 10 દિવસ સુધી આંખો બંધ કરીને તે વાર્તા વાંચી. 10 દિવસ પછી જ્યારે વાર્તા પૂરી થઈ ત્યારે તેમણે આંખો ખોલી. આંખો ખોલીને તેણે જોયું કે આટલા દિવસો સુધી સતત વાર્તા લખવાને કારણે ભગવાન ગણેશના શરીરનું તાપમાન ખૂબ જ વધી ગયું હતું. આ જોઈને વેદવ્યાસ ભગવાન ગણેશને નજીકના તળાવમાં લઈ ગયા. ત્યાં તેમણે ગણપતિના શરીરને ઠંડુ કરવા માટે તળાવના પાણીનો ઉપયોગ કર્યો. તે દિવસે અનંત ચતુર્દશીનો દિવસ હતો અને ત્યારથી
તે દિવસે ભગવાન ગણેશને ઠંડક આપવાની પરંપરા શરૂ થઈ હતી.
ત્યારથી ભગવાન ગણેશની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. આ હતી ભગવાન ગણેશની મૂર્તિનું વિસર્જન પાછળની કથા.
શું તમે આ પહેલાં જાણતા હતા? કોમેન્ટ કરી જણાવજો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવો.
જય બોલો ગણપતિ બાપ્પા મોર્યા. અને વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
બેલ આઇકન ઓન કરી દેજો અવનવા વિડીયો જોવા માટે. નવા વિડીયોની પહેલી નોટિફિકેશન મળશે તમને. ચેનલની નવી પ્લેલિસ્ટ પણ જોઈ શકો છો નવું જાણવા માટે.
અને તમે સ્ક્રીન પર દેખાતા વિડીયો પણ જોઈ શકો છો અવનવું જાણવા માટે.